હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Asmita A. Darji વડોદરાથી. સ્વાગત છે આપનું મારી દેવીની કિચનમાં. આજે આપણે બનાવીશું મુંબઈની ફેમસ ચટપટી ચટાકેદાર ચણા ચાટ. તો ચાલો શરૂ કરીએ આપણે બનાવવાનું. અહીંયા મેં એક વાડકી કાળા ચણાને મેં 8થી 10 કલાક પલાળીને મૂક્યા છે અને તે ધોઈ લીધા છે. હવે તેને આપણે બાફવા મૂકી દઈશું. અહીંયા મેં એક વાડકું ચણામાં 2 ગ્લાસ પાણી લીધું છે બાફવામાં. સ્વાદ અનુસાર આપણે અડધી ચમચી તેમાં મીઠું એડ કરી દઈશું. હવે આપણે તેને કુકર વાસી 4થી 5 સીટી વગાડી લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી ચણાને ચેક કરી લઈશું. ચણા આપણા સરસ બફાઈ ગયા છે. હવે આપણે તેને કાઢી લઈશું. ચણાનો મસાલો તૈયાર કરીશું. તેના માટે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લઈશ, થોડી હળદર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે તેમાં સ્વાદ અનુસાર ગરમ મસાલો એડ કરીશું. હવે તેમાં આપણે સંચર એડ કરીશું. હવે તેમાં આપણે ચાટ મસાલો એડ કરીશું. બાફવામાં આપણે મીઠું એડ કરેલું માટે સ્વાદ અનુસાર આપણે થોડુંક જ અહીંયા મીઠું એડ કરવાનું છે. મસાલો ના હોય તો તમે અમચૂર પાવડર પણ લઈ શકો છો. હવે આપણે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં 3 ચમચી જેટલું પાણી એડ કરી અને સરસ મસાલો મિક્સ કરી દઈશું. તો આપણો આ મસાલો તૈયાર છે. હવે આપણે કઢાઈ ગરમ કરવા મૂકી છે ગેસ પર. હવે એમાં આપણે થોડુંક તેલ લઈશું. આપણું તેલ આવી ગયું છે, તેમાં થોડુંક જીરું એડ કરીશું.
હવે આપણું જીરું તતડી ગયું છે, તેમાં આપણે થોડીક સ્વાદ અનુસાર હિંગ એડ કરીશું. થોડું આદું એડ કરું છું, જેથી તેનો ટેસ્ટ સરસ લાગશે. હવે ગેસ ધીમો કરી અને મસાલો બનાવેલો છે તે એડ કરી દેવાનો છે. મસાલો સરસ શેકાઈ ગયો છે, પાણીનું પ્રમાણ બળી ગયું છે. હવે આપણે તેમાં આપણા બાફેલા ચણા એડ કરવાના છે. હવે આપણા ચણામાં મસાલો સરસ ચડી ગયો છે, જેથી કરી આપણે ગેસ બંધ કરી અને ચણાને ઠંડા થવા દઈશું. તો હવે આપણે તેની ચાટ બનાવીશું. તેના માટે આપણે ઝીણી કાપેલી ડુંગળી લીધી છે, તે એડ કરીશું. આપણે ટામેટા એડ કરીશું. અહીંયા મેં કેરી એડ કરી છે તોતા, જે ખાટી ઓછી છે. એક લીલું મરચું એડ કરીશું, જે આ રીતે ઝીણું ઝીણું બારીક કાપી લેવાનું. બટાકા કાપીને મૂક્યા છે બાફેલા, તે એડ કરીશું. બટાકાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. મુંબઈની ચાટમાં બટાકા હોય. હું લીલા ધાણા એડ કરીશ. હવે હું એમાં થોડુંક લીલું લસણ એડ કરીશ. આપણે એક લીંબુ એડ કરીશું. મસાલા આપણે આમાં બધા જ એડ કરી લીધા છે. હવે આપણે તેને સરસ હલાવી દઈશું. આ આપણી ચાટને સરસ મિક્સ કરી દઈશું આપણે. આ આપણી મુંબઈની ચટપટી ચટાકેદાર અને ટેસ્ટી ચણા ચાટ તૈયાર છે. તો તેને સર્વ કરીશું. શું ઝીણી સેવ નાખું છું. જેથી તે દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી ચટપટી મુંબઈની ફેમસ ચટાકેદાર ચણા ચાટ. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી? તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. મારી વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.